નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત ભાજપે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણી ખરેખર પોતાના નામે કરી હતી. બાવન ટકા મત મેળવી એકસો ને છપ્પન બેઠક પરનો જનાદેશ એ ગુજરાતની ઇતિહાસમાં અભૂતપૂર્વ ઘટના રહી હતી, કારણ કે ભાજપે ખુદે સત્યાવીસ વર્ષ બાદ સાડત્રીસ વર્ષ જૂના માધવસિંહ સોલંકીનો એકસો ને ઓગણપચાસ બેઠકોનો રેકોર્ડ તોડવામાં પણ ભાજપ સફળ રહી હતી, પરંતુ આ સરકાર સદંતરપણે ક્યાંક નિષ્ફળ રહી હોય તેવું લાગે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત મોડલની અસલી સરકારમાં નકલી અધિકારીઓનું ભૂત એ હદે ધણધણ્યું કે રાજ્ય સરકાર માટે એક સાંધેતા તેર તૂટે જે તેવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. તો એમ કહેવામાં પણ જરા પણ અતિશયોક્તિ નહીં રહે કે પૂર્ણ થયેલું જે વર્ષ છે બે હજાર ચોવીસ તે માત્ર રાજ્ય સરકાર માટે નહીં, પરંતુ રાજ્ય સરકારના અણઘડ વહીવટના કારણે સમગ્ર ગુજરાત અને ગુજરાતની પ્રજા માટે નિરાશાજનક રહ્યું. તો વીતી રહેલા આ વર્ષમાં ગુજરાત સરકારની નિષ્ફળતા પ્રજા સમક્ષ તો છતી થઈ જ, પરંતુ ભાજપના જે પ્રખર સમર્થકો છે તે પણ આ નિષ્ફળતાને જોવામાં નજરઅંદાજ ન કરી શક્યા. હરણીકાંડથી શરૂ કરી અને ગેમ ઝોન કાંડ, નકલી આઈએએસ થી શરૂ કરી અને નકલી ડોક્ટરો, નકલી જીરુથી શરૂ કરી નકલી દૂધ, આવા તો અનેક કૌભાંડોની હારમાળા સર્જાઈ અને જેના કારણે સરકારની કહેવાતી સિદ્ધિઓ બાજુ પર રહી ગઈ અને ખરેખર સરકારના પગે પાણી ઉતરી ગયું. જી હા, વર્ષ બે હજાર પચીસના વધામણા કરવા માટે ગુજરાતીઓ બેતાબ બન્યા છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ સરકાર માટે ક્યાંક કષ્ટદાયી રહ્યું, કારણ કે સરકારની જે સિદ્ધિઓ હતી તે બાજુ પર રહી ગઈ અને અનેક કૌભાંડો અને કાંડના કારણે સરકારને બદનામી વહોરવી પડી. એ પછી ખ્યાતિકાંડ હોય, હરણીકાંડ હોય કે ગેમ ઝોન કાંડ, નકલી આઈએએસ અધિકારીઓ ઝડપાયા, નકલી કોર્ટ ઝડપાઈ તે હોય કે પછી નકલી શિક્ષકો, શાળાઓ અને કોલેજો, આવી નકલી ભરમારના કારણે ક્યાંક સરકારને નામોશી વહોરવી પડી. એક કૌભાંડની સહી હજુ સુકાઈ ન હોય ત્યાં બીજા કૌભાંડ સામે આવતા જ રહ્યા. આખું વર્ષ સરકાર માટે આવું જ ગયું, એટલે કહી શકાય કે વર્ષ બે હજાર ચોવીસમાં સરકારે સામા પવને જાણે તરવું પડ્યું. ગેરરીતિ, ગોટાળા અને ભ્રષ્ટાચારની ચારેકોર ભરમારના કારણે જાણે આમ જનતાને સરકાર પરથી વિશ્વાસ ઉઠવા લાગ્યો. એટલે કહી શકાય કે રાજ્ય સરકાર માટે આ આખું વર્ષ ખૂબ જ કઠિન રહ્યું અને એક પછી એક કૌભાંડો અને કાંડ સામે આવતા જ ગયા. તો રાજ્ય સરકારના મોટાભાગના કૌભાંડોમાં ક્યાંક સ્થાનિક તંત્રની બેદરકારી જ સામે આવી, જેમ કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે હરણીકાંડ સર્જાયો અને અનેક ભૂલકાઓને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. આ ઘટનાની શાહી હજુ સુકાઈ ન હતી અને ત્યાં રાજકોટમાં ગેમ ઝોન કાંડ થયો. જી હા, રાજકોટમાં ગેમ ઝોન કાંડમાં આનંદ માણી રહેલા લોકોની થોડી ક્ષણોમાં મરણ ચીસો સંભળાવા માંડી.
અને ત્યારબાદ રાજકોટમાં જ ભાજપના નેતાઓ દ્વારા યુવતીને શિકાર બનાવવાનો મામલો છાપે ચડ્યો હતો. આ તરફ ખ્યાતિકાંડની વાત કરીએ તો અમદાવાદમાં ખ્યાતિકાંડે તો નાણાં કમાવા માટે ડોક્ટરો કેટલી હદ સુધી જઈ શકે અને લોકોના જીવ પણ લઈ શકે, આ ઘટના સામે આવી અને એમાં આરોગ્ય વિભાગની ઘોર અને ગંભીર બેદરકારી સામે આવી હતી. આરોગ્ય વિભાગ જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ આ ઘટનામાં ઘણા બધા નિર્દોષોએ પણ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. તો આ તરફ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગની પોલમપોલમાં એવું પણ બહાર આવ્યું કે યુવકોને મજૂરીના નામે બહારથી લાવી તેની નસબંધી કરવામાં આવે છે. આ કાંડ પણ સામે આવ્યો. તો આ તરફ સુરતમાંથી બોગસ ડિગ્રી કાંડ બહાર આવ્યો અને બોગસ ડિગ્રીના નામે લેભાગુ ડોક્ટરો દર્દીઓની સારવાર કરતા હતા અને દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. આ ઘટનાની વચ્ચે પાટીદાર નેતાના પુત્રની સંડોવણી સાથે બામણબોર વાંકાનેર ખાતે નકલી ટોલ નાકું સામે આવ્યું. તો આ તરફ ગાંધીનગરમાંથી નકલી કોર્ટ અને નકલી જજ પણ ઝડપાયા અને દાહોદમાં નકલી સરકારી કચેરી ઝડપાઈ અને જે કચેરીના નામે તો સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવી દીધી હતી. નકલીની ભરમાર વચ્ચે ગોંડલ સ્ટેટના નકલી રાજા ઝડપાયા. આ તરફ નકલી સીએમ, નકલી પીએમઓ, નકલી ઈડી ઓફિસર અને નકલી સીબીઆઈ ઓફિસરની સાથે નકલી આર્મી મેન પણ ઝડપાયા હતા. તો ગુજરાતમાં લોકોને પૈસા ખર્ચીને પણ અસલી ખાદ્ય પદાર્થ નથી મળી રહ્યા. નકલી દૂધ, ઘી, પનીર તો દૂર નકલી દવા પણ મળી રહી છે. આ વાતની સાથે હવે નકલી સિમેન્ટ પણ ગુજરાતમાં મળી રહ્યો છે, એ કાંડ પણ સામે આવી ગયા. આમ અસલી ગુજરાતમાં નકલીની ભરમારે સરકારની પ્રતિષ્ઠા જાણે ધૂળધાણી કરી દીધી અને આ તમામ કૌભાંડો પરથી એ સાબિત થયું કે સરકારના વહીવટી તંત્રમાં જ ક્યાંક ખામી છે. તો આ તરફ વર્ષ બે હજાર ચોવીસમાં અનેક રેપકાંડ પણ સામે આવ્યા. વડોદરામાં એક મહિલા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી અને જેમાં ભાજપ કાર્યકરની સંડોવણી હોવાની વાત પણ સામે આવી હતી. આ તરફ દાહોદમાં એક આચાર્ય દ્વારા કે જે આરએસએસ સાથે સંકળાયેલા હતા અને તેમને એક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. તો ઝઘડિયામાંથી હમણાં જ જે એક નિર્ભયા કાંડની ઘટના સામે આવી. આ તમામ ઘટનાઓએ ક્યાંક એવું સાબિત કરી દીધું કે ગુજરાતમાં મહિલાઓ, દીકરીઓ હવે સલામત નથી અને આ તમામ ઘટના બાદ ગુજરાતના કાયદો અને વ્યવસ્થા પર પણ અનેક સવાલ ઉઠ્યા. તો આ તરફ ગુજરાતમાં સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો પર ગાંધીનગર સ્થિત વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા ઓનલાઈન નજર રાખવામાં આવે છે. તો લાખોના ખર્ચે બનાવેલ લેટેસ્ટ ટેકનોલોજીથી સજ્જ આ વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોવા છતાં પણ ઘણા બધા શિક્ષકો રાજ્યમાંથી ગુલ્લી મારવામાં સફળ રહ્યા. એટલે કે ઘણા બધા શિક્ષકો એવા હતા કે જેની નોકરી શાળામાં ચાલુ બતાવતા હતા, તેઓ પગાર પણ લેતા હતા, પરંતુ આ શિક્ષકો ત્યાં હાજર રહેતા ન હતા, વિદેશમાં રજા માણી રહ્યા હતા. આવી પણ અનેક અનેક ઘટના ગુજરાતમાંથી આ વર્ષમાંથી સામે આવી અને જેના કારણે ક્યાંક શિક્ષણ વિભાગ અને સરકાર બંને પર લાંછન લાગ્યું હતું. તો ગુજરાતમાં ઘણા બધા એવા કિસ્સાઓ હતા કે જેમાં હાઈકોર્ટે સરકારને ફટકાર લગાવી હતી. ટ્રાફિકનો મુદ્દો હોય કે પછી રસ્તા પર રખડતા પશુઓનો મુદ્દો પણ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને જેમાં સરકારને હાઈકોર્ટ તરફથી ફટકાર લગાવવામાં આવી.
તો જમીન સંબંધિત કોઈ મુદ્દો હોય કે પછી અન્ય કોઈ બાબતે સરકાર તરફથી જે હાઈકોર્ટમાં એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી, ઘણા બધા મુદ્દાઓમાં તેનો પણ હાઈકોર્ટે અસ્વીકાર કર્યો અને જે સરકાર માટે ચિંતાનો મુદ્દો રહ્યો હતો. તો પ્રજાના કામો થતા નથી, મોંઘવારીના માર વચ્ચે પ્રજા પીસાઈ રહી છે અને અનેક મુશ્કેલી પ્રજાને પડતી હોવાના કારણે આ વખતે ભાજપને સદસ્યતા અભિયાનમાં સભ્ય બનાવવા માટે પણ ક્યાંક આંખે પાણી આવી ગયું હતું. ભાજપની સરકાર હોવા છતાં ભાજપને આ મુશ્કેલી પડી હતી અને સભ્ય બનાવવા માટે જે ભાજપ દ્વારા અવનવી રીત અપનાવવામાં આવી હતી તે પણ ક્યાંક ટીકાને પાત્ર બની હતી. તો વર્ષ બે હજાર ચોવીસમાં એવા ઘણા બધા કૌભાંડો સામે આવ્યા કે જે કૌભાંડોના કારણે સરકારને નીચું જોવું પડે, સરકારને નામોશી વહોરવી પડી હોય તેવા કેટલાક કૌભાંડની વાત કરીએ તો ખ્યાતિ કાંડ, આયુષ્માન કાર્ડ કાંડ, હરણી કાંડ, ટીઆરપી ગેમ ઝોન કાંડ, બોગસ ડિગ્રી કાંડ, આટકોટ છાત્રાલય રેપકાંડ, અમરેલી વિરમગામ અંધાપા કાંડ, બીજેડ પોંજી કાંડ, દાહોદ ઝઘડિયા રેપકાંડ, નસબંધી કાંડ, સિરપ કાંડ નડિયાદ, વલસાડ જમીન કૌભાંડ, દાહોદ ખેતી જમીન કૌભાંડ, નકલી જજ કોર્ટકાંડ, ગેરહાજર શિક્ષકોનું કાંડ, સહકારી સંસ્થામાં મેન્ડેટ વિવાદ, એમ્બ્યુલન્સ રોડના અભાવે પ્રસૂતાને અસુવિધા, આવા અનેક કૌભાંડો ગુજરાતમાંથી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સામે આવ્યા. એટલે કહી શકાય કે આવા એક પછી એક કૌભાંડો અને કાંડ સામે આવતા જ ગયા અને સરકાર તરફથી અમુક ઘટનાઓમાં કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવી કે પછી નક્કર પગલાં ન ઉઠાવવામાં આવ્યા અને જેના કારણે આજે પણ સરકાર જાણે કઠેડામાં ઊભી હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. એટલે એવું કહી શકાય કે વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ ભૂપેન્દ્ર પટેલની સરકારને ફળ્યું નથી, ત્યારે વર્ષ બે હજાર પચીસમાં સરકારની કેવી કામગીરી રહેશે તેના પર આમ જનતાની નજર રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.